ચાર એક બે હાજર છવીસ ના રોજ ત્યાં દિયોદરના વગરની થાળી ભેગો થઈ લગ્ન પ્રસંગ હોય તમામ પ્રસંગોની અંદર સમાજ ખર્ચા ઓછા કરે અને સમાજ નાના મોટા વ્યસનોમાંથી બહાર નીકળી શિક્ષણ તરફ કઈ રીતે વધે આગળ એના માટેના સર્વ પક્ષીય આગેવાનોના પ્રયત્નો છે આવનાર સમયમાં જે કઈ પ્રસંગો કરવાના થાય એક સમાજ એક રિવાજ એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ સમાજ આનું ઉદાહરણ જયારે પૂરું પાડવાનું છે ત્યારે ઘણા બધા પ્રસંગો એવા છે કે જે સમગ્ર આખો જિલ્લો કે આખો વિસ્તાર ભેગો થઈને કોમન કરી શકે અને કોમન એટલા માટે કે વર્તમાન સમયમાં મોંઘવારીના કારણે કોઈ પણ વ્યક્તિને પ્રસંગ કરવો હોય તો કાંઈ તો એને મિલકત પૈસા લેવા પડે અને એના પ્રસંગો માટે કોઈની ગુલામી ના કરવી પડે ક્યાંક એનું શોષણ ના થાય અને એક ગરીબ અને તબંદર પૈસા વચ્ચે અને ગરીબ વચ્ચેનો ભેદભાવ છે એ પ્રસંગોમાં દૂર થાય તો ક્યાંક ક્યાંક બેન દીકરીઓમાં એમાં ઘણા પ્રસંગો પાત મન દુઃખ થતા હોય છે કોઈના માતા પિતા વધારે પૈસાવાળા હોય કોઈના ઓછા હોય અને એના કારણે સમરસતા હચવાવી જોઈએ નથી હચવાતી અને ઘણી બધી મુશ્કેલીઓ ઉભી થાય છે આ ના થાય એના માટે કે અમારું સમાજનું બંધારણ એક વ્યવસ્થિત બનાવવાના છીએ અને અમે સમાજનું સમર્થન લેવા માટે કરીને જ મિટિંગ